મિત્રો, અત્યારે આપણે જોવાના છે પ્લેન ગાળા બોર્ડરમાં જે નવા કલર મેચિંગ સાથે અને નવી ડિઝાઇન તમારા માટે લઈને આવી રહ્યા છે. એકદમ લો રેન્જમાં અને લો બજેટમાં આ ટાઈપનું આખું કંઈક નવું કલેક્શન રહેવાનું છે. આખો પલ્લુ પણ જેકાર્ડનો રહેવાનું છે. બ્લાઉઝ પણ આપણે જોવાના છે. પણ વિડીયોમાં નવા હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ટાઈપનું આખો કંઈક પલ્લુ રહેવાનું છે. કોઈ પ્રકારની જરી નહીં, આ બધું દોરાનું વર્ક કરેલું આવશે. આપણે એક પીસ આખો ઓપન કરીને જોઈ લઈએ. વિડીયોને છેલ્લે સુધી જોજો. આપણે બધા કલર પણ જોવાના છે. નવું કલેક્શન અને નવી ડિઝાઇન તમારા માટે બેસ્ટ વસ્તુ લઈને આવી રહ્યા છે. જોઈ શકો છો, આ ટાઈપનો આખો નીચે પેનલમાં તમને જેકાર્ડનો પટ્ટો મળવાનો છે. ઉપરની સાઈડમાં પણ આ ટાઈપનો પટ્ટો આવવાનો છે. તમે બેલ્ટ જોઈ શકો છો, વચ્ચે જેકાર્ડનું કામ રહેવાનું છે. આ ટાઈપનું જે બતાવે બધું જેકાર્ડ રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ તો સેમ બ્લાઉઝ આ ટાઈપનું મળવાનું છે, ઝીણી બુટ્ટીવાળું. તો આપણે કલર મેચિંગ પણ જોઈ લઈએ. પણ વિડીયોમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને ઓર્ડર કરવા માટે કોઈ પણ કલરનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપમાં મોકલી આપજો. પ્લેન ગાળા બોર્ડરમાં પ્રાઇસની વાત કરીએ, ઓનલી ફોર 999 રૂપિયામાં તમને free delivery, all India delivery મળી જવાની છે. વિડીયોમાં જે બતાવવામાં આવેલું છે ને એ તમને કુરિયર કરશું અને શોપની વિઝિટ કરવી હોય તો જલ્દીથી જલ્દી શોપની વિઝિટ કરી લેજો, કેમ કે આવો સ્ટોક દરરોજ આવતો નથી. અને વિડીયો ગમ્યો હોય તો આગળ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બને એટલો શેર કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.